શું તમે અથવા તમારા ઘરમાં કોઈ વડીલ પેન્શન મેળવે છે? તો સાવધાન થઈ જાઓ. વર્ષ 2026ના નવા નિયમો મુજબ જો તમે આ ૩ કામ કરવામાં જરા પણ મોડું કર્યું, આવતા મહિને બેંક ખાતામાં પેન્શન નહીં આવે. આ કોઈ અફવા નથી, પણ તમારી મહેનતની કમાણી બચાવવા માટેની જરૂરી માહિતી છે. વિડીયો પૂરો જોજો, કારણ કે એક નાની ભૂલ તમને સરકારી ઓફિસના ધક્કા ખવડાવી શકે છે. સૌથી પહેલું અને મહત્વનું કામ છે બેંક KYC. સરકાર હવે ખાતરી કરી રહી છે કે પૈસા સાચા વ્યક્તિ સુધી જાય છે ને. જો તમારું ખાતું લાંબા સમયથી અપડેટ નથી થયું, તો તરત જ બેંકમાં જઈને આધાર અને પાન કાર્ડની નકલ જમા કરાવો. જો તમે આ નહીં કરો તો બેંક તમારું ખાતું ફ્રીઝ પણ કરી શકે છે. બીજું કામ જે દર વર્ષે કરવાનું હોય છે, જીવન પ્રમાણપત્ર. ઘણા વડીલો આ ભૂલી જતા હોય છે. જો તમે હજુ સુધી ડિજિટલ જીવન પ્રમાણપત્ર જમા નથી કરાવ્યું, તો તેને તાત્કાલિક પતાવી લો. તમે ઘર બેઠા એપથી અથવા તો નજીકના જનસેવા કેન્દ્ર પર જઈને આ કામ કરાવી શકો છો. આ તમારી હયાતીનો પુરાવો છે, જેના વગર પેન્શન અટકી જશે. ત્રીજું કામ છે પાન અને આધાર લિંક કરવું. જો તમે હજુ પણ આ કામ બાકી રાખ્યું છે, તો યાદ રાખજો, હવે દંડ ભરીને પણ આ કામ પતાવી લેવું હિતાવહ છે, કારણ કે ઇનએક્ટિવ પાન કાર્ડથી તમારા પેન્શન પર ટેક્સ વધુ કપાઈ શકે છે. મિત્રો, આ માહિતી માત્ર તમારા માટે જ નથી, પણ સમાજના દરેક વડીલ માટે છે. આ વિડીયોને અત્યારે જ તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરો, જેથી કોઈનું પેન્શન ના અટકે. જો તમને કોઈ પણ મુશ્કેલી પડતી હોય તો કોમેન્ટમાં પ્રશ્ન પૂછજો, હું દરેકનો જવાબ આપીશ. અને આવી જ સાચી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.